સુરત શહેરના ઘોડદોડ વિસ્તારમાં આવેલ મલાબાર જ્વેલરીના શોરૂમ પર મહિલાઓએ મલાબાર ગોલ્ડ જ્વેલરી પહેરીને રેમ્પ વોક કરવામાં આવ્યું હતું. હાલ તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે ત્યારે લોકો તહેવારોમાં વિવિધ શોરૂમ પર જઈને જ્વેલરીની ખરીદી કરતા હોય છે, ત્યારે સુરત શહેરના ઘોડદોડ વિસ્તારમાં આવેલ મલાબાર જ્વેલર્સના જ્વેલરી પહેરીને સુરત શહેરની વિવિધ ક્ષેત્રથી જોડાયેલી મહિલાઓએ રેમ્પ વોક કર્યો હતો. 50 જેટલી મહિલાઓ જ્વેલરી પહેરીને વિવિધ વેશભૂષા ધારણ કરી રેમ્પ વોક કર્યું હતું. આ આયોજનમાં ચેતનાબેન શાહના જણાવ્યા મુજબ ફાઉન્ડર લેખાબેન ઘીવાલા, એન્કરિંગ કિરણબેન, મેકઅપ આર્ટિસ્ટ હિનાબેન અને તેમની ટીમ, કોસ્ટ્યુમ નિકિતાબેન અને સપોર્ટ નેહલબેન દ્વારા કરવામાં આવ્યું હતું, જેથી આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.
મારું નામ છે ધનેશ્વર બોરસે. હું મલાબારની અંદર આપણે માર્કેટિંગ પર્સન્સ છું. આપણે અહીંયા છે ને બ્રાઇડ્સ ઓફ શોનો આપણે આયોજન રાખ્યું છે, જેની અંદર દરેક ક્ષેત્રની મહિલાઓને બોલાવવામાં આવ્યા છે, જેની અંદર આપણે ગૃહિણી છે, કોઈ વર્કિંગ પર્સન્સ છે ને એના અકોર્ડિંગ્સમાં આપણે અહીંયા શો રાખ્યો છે આખો જ્વેલરીનો. જો આ સ્ત્રી ગણેલું છે, દરેક સ્ત્રીને પસંદગી હોય છે, એ લોકોને નવી નવી વસ્તુ આકર્ષિત કરતી હોય છે, જેના કારણે આ કલેક્શન્સ અમે લોન્ચ કરીએ છીએ, જેના કારણે આ લેડીઝોને અમે બોલાવતા હોઈએ છીએ અને અમારું આ કલેક્શન્સનું ન્યૂ લોન્ચિંગ છે, જેના માટે અમે એમને ઇન્વાઇટ કરીએ છીએ વસ્તુ માટે. જો ભારત સરકારે એક સારી વસ્તુ કરી છે કે ડ્યુટી ઘટાડીને આપણા જે લોકો માટે સોનું જે મોંઘું થઈ રહ્યું હતું એને લોકો ડાઉન લાવ્યા છે, જેના કારણે હવે લોકો પરચેસિંગ કરી રહ્યા છે. અમે એટલું રિક્વેસ્ટ કરીએ કે જે જગ્યાથી બી તમે પરચેસ કરો છો, પ્રોપર વેની અંદર એને પરચેસિંગ કરો. જેમ કે મલાબાર છે તો અમારું મલાબાર તરફથી તમને 100% ઓથેન્ટિક વસ્તુ આપીએ છીએ, પ્લસ તમને ગેરેન્ટેડ વસ્તુ રહી છે એની અંદર કે જે તમે કોઈપણ સોનું લેવ છો તે પૂરેપૂરું 22 કેરેટ તમને મળે છે એની અંદર.
મારું નામ ચેતનાબેન શાહ છે અને આજે અહીં મલાબાર ગોલ્ડમાં ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું છે.
કેટલી મહિલાઓનો સમાવેશ થયો છે અને કઈ કઈ ક્ષેત્રની મહિલાઓ છે?
અહીં દરેક ક્ષેત્રની મહિલાઓ છે અને લગભગ 50એક મહિલાઓ છે.
શું હેતુ છે આ ફેશન શોની અંદર ને તમે જ્વેલરી પહેરી છે, શું વિશેષતા છે?
હવે એમાં એવું છે ને કે આ ગ્રુપ એવું સરસ છે ને કે એમાં દરેક વખતે અલગ અલગ પ્રોગ્રામ થાય છે અને આ ગુલાબની પાંખડીઓ હોય છે 8, પરંતુ આ ફેશન શોમાં જુઓ ને મલાબાર ગોલ્ડનો ઠાઠ તમે જોઈ શકો છો. આ જે મેં જ્વેલરી પહેરી છે એ મલાબાર ગોલ્ડની છે, એટલે એટલી સરસ સરસ જ્વેલરી એ લોકોએ બધાને આપી છે અને એ લોકોનું આનો હેતુ ખૂબ જ સરસ છે કે લેડીઝ સારામાં સારું ગોલ્ડ ખરીદી શકે અને સારી જગ્યાએથી ખરીદી શકે.
હું આ પીજી ક્લિકની ફાઉન્ડર જ છું અને સાથે એક ટ્રસ્ટ છે અમારું, પ્રલેશ મહિલા ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ.
જી, તમારું નામ?
લેખા ઘીવાલા.
આજે આયોજન છે એ બાબતે તમે શું કહેવા માંગો છો?
આજનું જે આયોજન છે, એકચ્યુઅલી એક પીજી ક્લિક બિઝનેસ પ્લેટફોર્મ છે, જે છેલ્લા 4 વર્ષથી રન થયું છે અને એ પ્લેટફોર્મની અંદર બધી જ બિઝનેસ પર્સનાલિટી જોઈન્ટ થઈ છે અને સાથે અમારી એક એપ છે, social media promotions, networking, reference, B2B, એવી રીતે અલગ અલગ થીમ પર અમારી કોન્ફરન્સ પ્રોફેશનલી તો થતી જ હોય છે. બટ અમે સાથે એવું વિચાર્યું કે એક વુમન કોમ્યુનિટી પણ અમે ડેવલપ કરીએ, બટ જે બિઝનેસ વુમન હોય એ અમારી કોમ્યુનિટી જોઈન્ટ કરી શકે. અને મંથલી એક વખત અમે બધી વુમનને એક સ્ટ્રેસમાંથી, કારણ કે એક વર્કિંગ વુમન છે, બિઝનેસ કરે છે કે જોબ કરે છે અને સાથે ઘર પણ સાચવે છે, તો એટલી સ્ટ્રેસમાં રહેતા હોય છે. તો અમે એવું વિચાર્યું કે મંથલી એક વખત આપણે એવું આયોજન કરીએ કે જેથી બધી વુમન એકદમ ફ્રીલી આવીને પોતાનો સ્ટ્રેસ દૂર કરી શકે અને એકબીજાને મળી શકે અને યસ, એમાં પણ બિઝનેસ તો બાય ડિફોલ્ટ ડેવલપ થશે જ.
મારું નામ કિરણ શેઠ છે.
આ આયોજન બાબતે તમે શું કહેશો?
એકચ્યુઅલમાં આ આયોજન હું હમણાં છેલ્લા 3 મહિનાથી અહીંયા કરી રહી છું અને પીજીમાં મેં વાત કરી તો લેખાબેન તરત તૈયાર થઈ ગયા. આ એક લેડીઝને પ્લેટફોર્મ આપવાનું કાર્ય કરે છે. જેઓ ઘણા બધા ડિઝાઇનર છે, તો એ લોકોના કોસ્ચ્યુમ અમે લોકોએ અહીંયા અવેલેબલ કરેલા છે. મલાબાર ગોલ્ડમાંથી અમે લોકોએ જ્વેલરી કરેલી છે અને મેકઅપ આર્ટિસ્ટ બી અમારા પીજીના જ છે, એટલે એ લોકો બધાને બી પોતાનો બિઝનેસ મળે છે અને એક પ્લેટફોર્મ મળે છે લેડીઝોને.